કાપોદ્રા પોલીસ સ્ટેશનના આત્મહત્યાના દુષ્પ્રેરણાના કેસમાં છેલ્લા સાત માસથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ઝોન વન એલસીબી શાખા. પોલીસ કમિશનર સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર વન, નાયબ પોલીસ કમિશનર ભક્તિબા ડાભી, ઝોન વન સુરત શહેર નાઓએ નાસતા ફરતા આરોપીઓને શોધવા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન વન એલસીબી શાખાના પોલીસ માણસો આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહિપતસિંહ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ કરણસિંહ શંકરસિંહ નાઓની સંયુક્ત બાતમી હકીકતને આધારે આરોપી નામે ભાવેશભાઈ ગણેશભાઈ ચૌહાણ, ઉંમર ત્રેવીસ, ધંધો હીરાની મજૂરી, રહેવાસી મકાન નંબર પાંચ, બીજા માળે, ગિરનાર સોસાયટી, દેવી કૃપા સોસાયટીની બાજુમાં, ઉત્રાણ, સુરત, મૂળગામ લંગાળા, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગરનાને પકડી પાડેલ છે. ઉપરોક્ત કામગીરી આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહિપતસિંહ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અશફાક ફૈઝ મોહમ્મદ તથા ટીમ વર્કથી કરવામાં આવેલ છે.